નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ ખેડૂત મિત્રમાં ફરીથી એક નવા વિડીયોમાં બધા મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોમાં તમારી માટે સ્વરાજના શોખીનો માટે સ્વરાજનું 735 એફી ટ્રેક્ટર લઈને આવ્યો છું. ભાઈને સાવ વ્યાજબી ભાવમાં તાત્કાલિક આ ટ્રેક્ટર વેચવાનું છે. ખૂબ સારી કન્ડિશનમાં, સાચવેલી કન્ડિશનમાં, આખું ઓરિજિનલ તમને આ ટ્રેક્ટર જોવા મળી જશે. આ ટ્રેક્ટર ભાઈએ આખું જનરલ બનાવેલું છે, કોઈપણ પ્રકારનો ફોલ્ટ નથી. આખું સાચવેલું તમને ટ્રેક્ટર જોવા મળશે. મિત્રો, તમે આપણી યુટ્યુબ ચેનલ ખેડૂત મિત્ર ઉપર નવા હોય તો આપણી યુટ્યુબ ચેનલ ખેડૂત મિત્રને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અવશ્યથી કરી દેજો. આપણી યુટ્યુબ ચેનલ ઉપર આવા ને આવા અવનવા વાહન અથવા ખેત ઓજારોને લગતા વિડીયો મેકવામાં આવે છે, જેમાંથી તમને ઘણો ફાયદો પણ થઈ શકે છે. અને જો તમે પણ આ પ્રકારે કોઈ પણ વાહન અથવા વસ્તુની જાહેરાત કરવા માંગતા હોય તો આપણા વોટ્સએપ નંબર, કોન્ટેક્ટ નંબર તમને સ્ક્રીન ઉપર આપેલા છે, તેમાં તમારા વાહન અથવા વસ્તુની તમામ વિગતો, ફોટા, વિડીયો અને બધી ડિટેલ મોકલી આપો. આપણે તમને જાહેરાત બિલકુલ ફ્રીમાં કરી આપીશું. તો મિત્રો, આજે તમારી માટે સ્વરાજનું 735 એફી ટ્રેક્ટર લઈને આવ્યો છું. તો મિત્રો, તમને સૌપ્રથમ આ ટ્રેક્ટરના મોડલની વાત કરવામાં આવે તો 1997ના મોડલનું તમને ટ્રેક્ટર જોવા મળશે, પણ ભાઈએ આખું ઓરિજિનલ બનાવેલું છે. ટ્રેક્ટરની કન્ડિશન તો તમે વિડીયોમાં જોઈ શકો છો. સારી કન્ડિશનમાં તમને આ ટ્રેક્ટર જોવા મળશે. મિત્રો, તમને આ ટ્રેક્ટરના ટાયર વિશે વાત કરવામાં આવે તો ચારે ટાયર તમને 50% આજુબાજુ તમને ટ્રેક્ટરના ચારે ટાયર જોવા મળી જશે. બાકી ટ્રેક્ટરના એન્જિન, ગેર, હાઇડ્રોલિક બધું એકદમ પાવરફુલ છે. ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો ખર્ચો નથી, આખું ઓરિજિનલ ટ્રેક્ટર છે એવું ભાઈનું કહેવું છે. ટ્રેક્ટરની કન્ડિશન તો તમે વિડીયોમાં જોઈ શકો છો. સારી કન્ડિશનમાં તમને આ ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટરમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ તમને નહીં જોવા મળે. ટ્રેક્ટરનું વાયરિંગ તથા લાઇટિંગ તમને બધું એકદમ ઓકે જોવા મળશે. હવે જો મિત્રો તમારે ટ્રેક્ટર લેવાનું જ હોય તો તમને આ ટ્રેક્ટર ક્યાં જોવા મળે તો ગામ છે ખોડવાણિયા અને તાલુકો જિલ્લો છોટાઉદેપુર ખાતે તમને આ સ્વરાજનું 735 એફી ટ્રેક્ટર જોવા મળી જશે. મિત્રો, જો તમે ટ્રેક્ટર જોવા કે લેવા માટે જાઓ તો માલિકનો કોન્ટેક્ટ કરી જવું. જો ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. અને મિત્રો, જો તમે આ ટ્રેક્ટરની ખરીદી કરવા માંગતા હોય તો રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ પણ આ ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. માલિકના કોન્ટેક્ટ નંબર તમને નીચે આપેલા છે, તેમાં તમે કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ માહિતી પણ મેળવી શકો છો. અને મિત્રો, જો ફાઇનલી તમારે ટ્રેક્ટર લેવાનું જ હોય તો તમને આ ટ્રેક્ટરની કિંમતની વાત કરવામાં આવે તો માત્ર ને માત્ર 1,65,000 રૂપિયા જેવી આ ટ્રેક્ટરની અંદાજિત કિંમત રાખવામાં આવી છે. રૂબરૂ સ્થળ પર માલિક તમને બેઠક ઉપર રાખેલી કિંમતમાં પણ થોડો ઘણો એવો નોર્મલ ફેરફાર કરી આપશે. મિત્રો, જો તમે હજુ સુધી આપણી યુટ્યુબ ચેનલ ખેડૂત મિત્રને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો તાત્કાલિક આપણી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દો, જેમાંથી તમને ઘણો ફાયદો થઈ શકશે અને આવા ને આવા અવનવા વિડીયો આપણને તાત્કાલિક જોવા પણ મળી જશે. હવે ફરી મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી ધન્યવાદ.